Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રખડતા ઢોરો પકડવાની કામગીરી દરમિયાન પોલીસની હાજરી હોવા છતાં ગોલ્ડન ચોકડી નજીક હુમલો કરવાના બનેલા બનાવમાં હરણી પોલીસે ત્રણ હુમલાખોરોની ધરપકડ કરી છે. કોર્પોરેશનની દબાણ શાખાના પ્રદીપભાઈ જાદવ અને અન્ય કર્મચારીઓ ગઈ તારીખ સાતમીએ ગોલ્ડન ચોકડી પાસે ઢોર પકડવાની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન એક વાછરડી અને એક ગાય પકડતા કેટલાક લોકોએ તેમના પર હુમલો કર્યો હતો, જેથી પ્રદીપભાઈ સહિત ચાર જણાને ઈજા થઈ હતી. આ બનાવમાં હરણી પોલીસે એક હુમલાખોરની બાઇક પણ કબજે લીધી હતી, જ્યારે ધર્મેશ ઉર્ફે ધમો દેવરભાઈ ભરવાડ, દેવરભાઈ ભરવાડ અને અજય દુધાભાઈ ભરવાડ તમામ રહે ગોલ્ડન ચોકડી ટોલનાકા પાસેની ધરપકડ કરી છે. ગોલ્ડન ચોકડી પાસે કોર્પોરેશનની ટીમ પર હુમલાના બનાવમાં ચાર પશુપાલક પકડાયા હતા.